Bhavnagar શહેરમાં દારૂના દૂષણને ડામવા શહેરીજનોમાં જોવા મળ્યો છે આક્રોશ. તિલકનગર વિસ્તારમાં રહેતા 100થી પણ વધુ લોકોના ટોળાએ બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો. છેલ્લા ઘણા વર્ષોથી તિલકનગર વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થતું હોવાનો પણ સ્થાનિકોનો આરોપ છે. એટલું જ નહીં, સ્થાનિકોએ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાનો વિડીયો પણ બનાવી અને સોશિયલ મીડિયામાં પણ વાયરલ કર્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે અનેક વખત પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ પણ કરી છે, છતાં પણ દારૂનું વેચાણ બંધ નથી થતું. પોલીસની આ જ નિષ્કાળજીથી આખરે સ્થાનિકોની ધીરજ ખૂટી અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી રોષ વ્યક્ત કર્યો હતો. છેલ્લા ઘણા વર્ષોથી તિલકનગર વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થતું હોવાનો પણ સ્થાનિકોનો આરોપ છે. એટલું જ નહીં, સ્થાનિકોએ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાનો વિડીયો પણ બનાવી અને સોશિયલ મીડિયામાં પણ વાયરલ કર્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે અનેક વખત પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ પણ કરી છે, છતાં પણ દારૂનું વેચાણ બંધ નથી થતું. પોલીસની આ જ નિષ્કાળજીથી આખરે સ્થાનિકોની ધીરજ ખૂટી અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી રોષ વ્યક્ત કર્યો હતો.